હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું કે છોકરાઓ, ઘણા દિવસો પછી, ઓ સોરી સોરી, ઘણા મહિનાઓ પછી આપણી મુલાકાત ફરી એકવાર પાછી થઈ રહી છે. થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે 5 વર્ષ પછી YouTube પહેલું પેમેન્ટ. તો હું તમને પૂરેપૂરી જાણકારી આપીશ કે 5 વર્ષ પછી મારું YouTube પેમેન્ટ કેમ આવ્યું. વિચારો તો ખરી, 5 વર્ષ કેમ લાગ્યા છે પેમેન્ટ આવતા? હે, હું ક્યાં કાંઈ વિચાર્યું કે નહીં?
વિચારવાનું હું હોય, આડાવરા ઘોકાલ જો વયું જાય પછી પેમેન્ટ.
વાત તો તારી સાચી છે મોટા, પણ હું તને શું કહું, તારી YouTube ચેનલમાં કેટલા પેમેન્ટ આવ્યા?
ઓ. આયલું જ આવે જો પેલું પેમેન્ટ જોર્યું.
ક્યાં?
હા, આવશે હો.
એટલે એ ક્યાં ભાગે કે તો ખરી, કેટલામાં પેમેન્ટ આવ્યું?
આવે જો માં તને કહું જ કરી જો નરખું.
તો ભાઈ વાત કંઈક એવી છે કે જ્યારે તમારી ચેનલ મોનિટાઈઝ થાય ને ત્યારે તમારે એક ગૂગલ એડસેન્સનું ફોર્મ ભરવાનું આવે અને ગૂગલ એડસેન્સના ફોર્મમાં પહેલો જ ફિલઅપ એવું આવે, તમારું એકાઉન્ટ કયું છે, ઇન્ડિવિજ્યુઅલ કે બિઝનેસ. અત્યારે તો એમાં કંઈક બીજો જ ઓપ્શન આવે છે, ઇન્ડિવિજ્યુઅલ કે ઓર્ગેનાઇઝેશન એવું કંઈક લખાયેલ આવે છે. એટલે એમાં તમારે સિલેક્ટ કરવાનું હોય છે ઇન્ડિવિજ્યુઅલ, અને એમાં મેં સિલેક્ટ કરી નાખ્યું હતું બિઝનેસ. અને સૌથી મોટી ભૂલ ન્યા જ કરી ગયો હું. અને એમાં તમે બિઝનેસ ઓપ્શન સિલેક્ટ કરો ને એટલે એમાં તમારો બિઝનેસ હોય ને એ બતાવવો પડે. અને તમને તો ખબર છે કે આપણી પાસે બિઝનેસ તો કોઈ પણ યુટ્યુબર જ્યારે એડસેન્સનું ફોર્મ ભરો ને ત્યારે એ એક વાતનું ખાસ ધ્યાન રાખજો. અને હવે તમે કહેતા હશો કે ભાઈ તમારી ભૂલ થઈ ગઈ, પણ 5 વર્ષની વાર કેમ લાગી? હવે એનું કારણ તમને સમજાવી દઉં. હવે બિઝનેસ સિલેક્ટ થઈ ગયો હતો ને ઓપ્શન મારાથી, તે છતાં પણ મારા $40 જમા થઈ ગયા હતા એમાં. મેં કીધું બિઝનેસ નથી તો બતાવો ક્યાંથી ભાઈ? તો એમણે કીધું કે ભાઈ હવે તો તમે એને ગૂગલ એડસેન્સ ડિલીટ કરી નાખો અને તમારા $40 જાતા કરો. પણ હજી તમારા મનમાં એક જ સવાલ છે, ભાઈ પણ 5 વર્ષ લાગ્યા ક્યાં પેમેન્ટ આવતા? હવે તમને એનું કારણ સમજાવી દઉં કે 2 વર્ષ આપણે ત્યાં ને ત્યાં આપણી ચેનલ મોનિટાઈઝ થઈ હતી અને આ બધી પ્રોસેસ થવામાં જ 1 વર્ષ નીકળી ગયું હતું, એટલે 3 વર્ષ તો એમને એમ નીકળી ગયા. અને જ્યારે બીજું ગૂગલ એડસેન્સ બનાવ્યું ને ત્યારે આપણે હજી એટલું ગ્રો અપ નહોતું ચેનલ, એટલે ધીમે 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 વર્ક કરતા ગયા, વર્ક કરતા ગયા, એટલે 1 વર્ષ તો એમાં નીકળી ગયું મોનિટાઇઝેશન થતું થતું. અને પછી એમાં પણ પિન આવવામાં ને બહુ પિંજણ થઈ હતી ને બહુ લપ થઈ હતી, એટલે 6 મહિના પાછા એમ નીકળી ગયા. અને ત્યારબાદ આપણે આ ચેનલમાં ઇનએક્ટિવ હતા, એટલે જે પાછળના વિડીયો હતા એના જે ડોલર બનતા હતા એ કન્ટિન્યુ હતા. અને આપણી ચેનલ બની હતી 2020માં અને અત્યારે આવી ગયું છે 2025, એટલે ટોટલ અત્યારે થઈ ગયા 5 વર્ષ. અને હમણાં થોડાક દિવસો પહેલા જ મારું YouTube પહેલું પેમેન્ટ આવ્યું અને આ પહેલા પેમેન્ટનું આપણે શું કરવાના છે એ વિડીયોમાં આગળ બન્યા રહેજો, એટલે તમને ખબર પડી જાય. તો મિત્રો આપણે પહોંચી ગયા છે અવની ચેરિટેબલ એન્ડ ફાઉન્ડેશન સંચાલિત અનાથ બાળકોની સંસ્થાએ. અને અહીંયા હું બીજી વખત આવું છું. પહેલી વખત જ્યારે અમારે પાર્ટનરશિપમાં ચેનલ હતી ને એનું પહેલું પેમેન્ટ આવ્યું હતું ત્યારે પણ અમે અહીંયા Donation કરવા આવ્યા હતા. અને હવે અત્યારે આપણી ચેનલ Gujju Vinss પણ પહેલું પેમેન્ટ આવ્યું છે, તો એ પણ આપણે અહીંયા ડોનેટ કરવાનું છે. તો ચાલો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ તે બનાવ્યું? વાહ, ડેટકો.
આનું શું કહેવાય?
કોણ કોણ વર્તે કોણ આમાં? હું બીજી વાર આવ્યો. હે જો આપણે હે ને, આપણે જીતી જાહું, આપણે જીતી જાહું. હું બેઠો ને હમણાં જો જીતાડી દઉં. આપણે જીતવાનું છે.
ઓલી વખતે આપણે તો ઘણા ગીત આવડે. મને
હા,
તું ગીત આવડે ને તો.
ક્યાં ગયો મારો સિંગર? આવી જા મારા, આવી જા અહીંયા.
जो जीतेगा उसे मिलेगा सोने का चेना, जो हारेगा उसे मिलेगा कचरे का डिब्बा।
ઉભા રહો.
में होने लगा दिल बेकरार में, रब्बा मैनू की हो गया।
यारा तेरी यारी को मैंने जो खुदा माना, याद करेगी दुनिया।
तेरा मेरा फसाना।
અમે અંતાક્ષરી રમતા હતા એટલે નીચે થતો તો અવાજ, એટલે અમે ઉપર આવી ગયા ગ્રીન હાઉસ રૂમમાં.
તમે મને અંકલ કયો માં યાર, મને તમે, હું તમારો મોટો ભાઈ છું, હજી તમારી આંટી નથી આવી.
તું જો આમ થોડી કરશે.
તમે મને હે ને તમારો મોટો ભાઈ જ સમજો. હું રેડી? મોટો ભાઈ. હા હા.
એ વિનય અંકલ.
મિત્રો તમે જો, અમે હે ને રમતા હતા એટલે નીચે થોડોક અવાજ થતો હતો, એટલે અમે હે ને ગ્રીન હાઉસ જેવું જો કેવું મસ્ત બનાવ્યું છે. ઓલે વખતે અમે આવ્યા હતા ને ત્યાં નહોતું, પણ જો આ એક અપડેટ થયું, અપગ્રેડ થયું અને કંઈક આવું નવું બનાવ્યું. અહીંયા શાંત વાતાવરણ છે અને અહીંયા છોકરાઓને હે ને એક્ટિવિટી અને સ્ટડી કરવું હોય તો અહીંયા જો આ બે હિંચકા છે. બતાવો તો ભાઈ, હિંચકા બતાવી દો, હિંચકા બતાવો. જો આ હિંચકા એ છે અને આખું આ ગ્રીન હાઉસ ટાઈપ આમ જો એકદમ આમ લીલોતરી લીલોતરી જ લાગશે તમને બધું.
થોડીક વાર અંતાક્ષરી રમ્યા બાદ બહેનોની ડિમાન્ડ હતી કે તમે લાઈવ એક્ટિંગ બતાવો. પછી શું?
મને મારા વિડીયો યાદ નથી.
પપુડી વાળો, પપુડી વાળો.
વાહ ભાઈ, જો છોકરી જાય એમ ટાઈપનો. રેડી?
બસ તમે કીધું કે હા લોકો કે હા ઈ જ બોલે છે, આ રે પાસે છે, બાજુ બાજુ છે.
હા, હું પછી કહું કે કેનો ફોન છે તો લે ભાઈ માવો ખાવો, લે લે.
હા કાકા,
અરે
હા કાકા, આ બાજુ મૂકો, આ બાજુ મૂકો.
અલા માવો લે ને. અરે કોણ છે?
ના, અરે આ કઈ તો પપ્પા હતા યાર.
હે
પાપા પાપુડી.
વાત કર, વાત કર.
હલો પપુડી, હવે પપ્પા, પપ્પા, હા પપ્પા.
તારે માવા ખાવા છે ને, તું ઘરે આવ, તારો વારો છે, ઘરે આવ બેટા. ત્યારબાદ એમને કરવાનું હતું ટીવી ફિટ, એટલે અમે બધા વર્ગી ગયા ટીવી ફિટ કરવામાં.
મિત્રો, અત્યારે છે ને ટીવી છે ને બદલીએ છે. આ ટીવીમાં ઝીણકી છોકરી કે કોઈ પણ છોકરી છે દડો મારી દીધો ને એટલે ડિસ્પ્લે ધબડક થઈ ગઈ. એટલે કોઈક દાતા છે ને રાજકોટ ગયા હતા ને તમે, રાજકોટ કાલે હે ને નવરાત્રીનું હાલે છે ને, રાજકોટ કાલે રમવા ગયા હતા દીકરીઓને લઈને. તો એમાં એક દાતા હે ને લાઈવ આખું આમ ટીવી કાઢીને આપી દીધું કે તમે લઈ જાવ એમ. ડાયરેક્ટ આમ આપી દીધું, એને ઘરમાંથી ઉતારીને આપી દીધું. એવડા દાતા હે એમ. જો આ ટીવી અટાણા હે ને અમે પાછું ફિટ કરી દેવું અને પછી એને ચાલુ થઈ જાય. પછી દડો રમવામાં ધ્યાન રાખજો બધાય.
અરે એપ આવી ગઈ હતી.
તો ફાઇનલી ટીવી ચાલુ થઈ ગયું છે. કેવી ફીલ આવે છે?
મજા આવે છે.
હે, રેડી ને? તો મિત્રો, આપણે અહીંયા અવની ચેરિટેબલ એન્ડ ફાઉન્ડેશન સંચાલિત અનાથ બાળકોની સંસ્થાએ આવ્યા હતા. તમને કીધું એ પ્રમાણે હું તો પહેલી વાર આવી જ ગયો હતો, આ બીજી વખત પાછો આવ્યો હું, કેમ કે ઓલે વખતે જે પેલું YouTube ચેનલનું પેમેન્ટ આવ્યું હતું ત્યારે પણ આવ્યા હતા, અને આ બીજી વખત YouTube નું પેમેન્ટ આવ્યું આપણી જે ચેનલ ત્યારે પણ આવ્યા. અને આપણે અત્યારે અહીંયા માત્ર અનાથ બાળકોની છોકરાઓ માટે નથી, છોકરીઓ માટે છે. અને કેટલા 4 વર્ષથી લઈને
4 વર્ષથી લઈને 22 વર્ષ સુધી દીકરી.
22 વર્ષ સુધીની દીકરીઓ અહીંયા આશરો મેળવે છે. અને આપણે સાહેબ છે એ અત્યારે અહીંયા મેન મેનેજમેન્ટનું ને બધું કરે છે. એટલે આપણે YouTube નું પેલું પેમેન્ટ આવ્યું ને એટલે આપણે સાહેબને વાત કરી કે જે નીડ હોય કે ભાઈ તમારે અહીંયા જરૂરિયાત મુજબ શું ઘટે છે છોકરીનું, તો સાહેબે કીધું કે નાઇટ ડ્રેસની આપણે જોઈએ છે દીકરીઓ માટે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, નાઇટ ડ્રેસનું જે રિક્વાયરમેન્ટ હતી એ આપણે 30 દીકરીઓને પ્રોવાઈડ કરી દેશું. એટલે એ હમણાં તમે જોયું હશે કે ભાઈ નાઇટ ડ્રેસનું હજી સિલેક્શન ચાલે છે. જે પણ દીકરીઓને જેટલું પણ બહેનોને જે નાઇટ ડ્રેસ જોતો એ સાહેબને કહી દીધું. એ ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે તમે અહીંયા આવો તો એનું એડ્રેસ સાહેબ
જય શ્રી કૃષ્ણ બધાને. આજે મેંદરડા ગામમાં આ સ્થાયી છે સંસ્થા. આપણું એડ્રેસ છે જુનાગઢ જિલ્લો, તાલુકો મેંદરડા, સરકારી હોસ્પિટલની પાછળ, કેશવ બેંકની બાજુમાં, કૃષ્ણ સોસાયટી, શેરી નંબર 2, મેંદરડા.
રેડી. એટલે કોઈને પણ એમ થતું હોય કે ભાઈ અમારે અહીંયા આવવું છે, મુલાકાત લેવી છે આ સંસ્થાની, તો કોઈ પણ આવી શકે છે. અને કોઈને પણ જે Donation દેવું હોય અત્યારે Donation ની ખૂબ જ જરૂર છે. અને બીજી મેઇન વસ્તુ એ કે જે લોકો ભાઈ અહીંયા આવે છે એ લાઈવ ખવડાવવાને એવું બધું આવે છે, તમારો બહુ બધો પ્રેમ હોય છે અને તમારી અહીં ભાવના હોય છે એટલે એ બહુ સારી છે. પણ દીકરીઓને બહેનોને જે જરૂરિયાત છે એ નીડ હોય કે ભાઈ એમને શું રિક્વાયરમેન્ટ છે એ પણ પૂછો. ખવડાવો એ વાત બાબત બરોબર છે, પણ ઘણી વખત એવું થાય છે વૈધું ઘટ્યું હોય એ હે ને આ દીકરીઓને ખવડાવવામાં આવે છે, તો વૈધું ઘટ્યું નહીં બને એટલે આપણે સહાય કરવાની છે. બસ એને જે રિક્વાયરમેન્ટ હોય ને એ પૂરું પાડો. કેમ કે ખાવાનું તો મોસ્ટ ઓફલી થઈ જતું હોય છે, પણ જે અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણવા માટેના ખર્ચા, એને વાન માટેના ખર્ચા અને બીજું આ ટ્યુશનના ખર્ચા, બધી જે આ લાઇટ બિલ ને બધી ભરાતું હોય ને એના ખર્ચા પણ રિક્વાયરમેન્ટ એની પણ હોય છે. એટલે બને તો એ પણ પ્રોવાઈડ કરો, એમની પણ રિક્વાયરમેન્ટ હોય છે. QR code, scanner, mobile number અત્યારે તમને સ્ક્રીન ઉપર આપી દીધા છે, તો એમાં તમે તમારે જે પણ કંઈ ડોનેટ કે Donation કરવું હોય તો તમે કરી શકો છો. આપ સૌનો પ્રેમ છે એટલે અહીંયા સુધી પહોંચ્યા છે. દીકરીઓનો આપણે જમણવાર પણ રાખી દીધો હતો, ભેગે ભેગું મેં કીધું જમણવાર ગોઠવી જ નાખી. આજે રવિવાર હતો એટલે બધી બહેનો હતી, એટલે બહેનો સાથે મળીને પણ બહુ મજા આવી, રમત ગમત કરી. તમે સપોર્ટ કરજો, સાથ સહકાર આપતા રહેજો, એટલે ઘણું ઘણું બસ. સ્કિલ બેઝ પણ એમને સપોર્ટ અહીંયા સંસ્થા તરફથી ફૂલ મળી જાય. જેમાં ટેલેન્ટ હોય એમાં ઉદાહરણ તરીકે ભાઈ આપણે બ્યુટી પાર્લર છે, સીવણ કામમાં છે, દીકરીઓને ઇન્ટરેસ્ટ હોય તો એ કામમાં પણ એને ખૂબ જ મદદ કરવામાં આવે છે. માત્ર જમણવાર કરવાથી પેટ ભરાય છે એક ટાણાનું, પણ એમને જે નીડ હોય, રિક્વાયરમેન્ટ હોય એ તમે એમને પૂરી પાડશો ને તો એની લાંબા સમય સુધી હાલશે અને લાંબા સમય સુધી એમને કામ પણ આવશે. તો બસ તમે સાથ સહકાર અને સપોર્ટ કરો છો તો આવો સાથ સહકાર અને સપોર્ટ કરતા રહેજો, એટલે અમે પણ આવા સેવાના કાર્ય કરતા રહેશું અને સાહેબ તો સેવાનું કાર્ય કરે જ છે. તો બસ તમારા સપોર્ટની સરને અને આ સંસ્થાને જરૂર છે તો QR code અહીંયા સ્કેનર આપી દીધું છે અને મોબાઈલ નંબર પણ આપી દીધા છે. બસ તમે સપોર્ટ કરતા રહેજો એટલે અમે પણ આવા સેવાના કાર્ય કરતા રહેશું અને સાહેબ પણ સેવાના કાર્ય કરે જ છે. એકતાબેન પટેલ દ્વારા અહીંયા ટ્રસ્ટી છે, એ સંચાલકમાં છે અને કંઈ પણ Donation માં ઘટે તો સૌથી પહેલા એ જ અહીંયા પ્રોવાઈડ કરે છે. જે પણ રિક્વાયરમેન્ટ હોય ને, કંઈ પણ 15,000 18,000 જે મહિને ખૂટ પડતી હોય ને તો એ પ્રોવાઈડ કરે છે અને એ અહીંયા પૂરતું પાડે છે. અને બસ આવા જ તમે પણ સેવાના કાર્ય કરો છો એવા સેવાના કાર્ય કરતા રહ્યો. બીજી વસ્તુ એ કે બેનો કેવી મજા આવી? હે, હકીકતમાં બહુ મજા આવી કે ખોટે ખોટે કયો હો? હકીકતમાં. બાકી કેવું અંતાક્ષરી રમવાની મજા આવી હતી ને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.